ભચાઉના લાકડીયા નજીક પંજાબથી એક કરોડ સડતાલીસ લાખનો કોકેઇન ડ્રગ્સ લાવતા બે મહિલા સહિત ચાર પકડાયા, મુખ્ય સૂત્રધાર નાસી ગયો. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારેને મળેલી ખાનગી માહિતીને આધારે જિલ્લા પોલીસ વડા સાગર બાગમારેની સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ એસઓજી પીઆઈ ડીડી ઝાલા અને પીએસઆઈ વીડી આહિરની ટીમે માહિતી પ્રમાણે લાકડીયા નજીક વોચ ગોઠવી આવતા જતા વાહનોની ચેકિંગ દરમિયાન પંજાબથી આવતી ઇકો કારમાં ડ્રગ્સ હોવાની હકીકતને આધારે ઇકો કારને આંતરિક તલાશી લેતા તેમાંથી સવાર હનીસિંહ બિંદરસિંહ શીખ, સંદીપસિંહ પપ્પુસિંહ શીખ, જશપાલ કૌર ઉર્ફે સુમન ગુલવંતસિંહ ઉર્ફે સનીભાઈ તથા હર્ષદીપ કૌર સંદીપસિંહ શીખને પકડી પાડી તેમની કારની તલાશી લેવાતા કારના એર ફિલ્ટર નીચે સંતાડેલ રૂપિયા એક કરોડ સડતાલીસ લાખ સડસઠ હજાર કિંમતનો એકસો સડતાલીસ પોઈન્ટ સડસઠ ગ્રામ કોકેઇન મળી આવ્યો હતો. આ અંગે પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં વધુ એક ગુલવંતસિંહ ઉર્ફે શનિસિંહ શીખનું નામ ખુલ્યું હતું. આ તમામ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. આરોપીઓ આ ડ્રગ્સનો જથ્થો પંજાબથી લાવી કચ્છમાં ઘુસાડતા હતા, પરંતુ તેઓ આ ડ્રગ્સ કચ્છમાં ઘુસાડે તે પહેલાં જ પોલીસે પકડી પાડતા આરોપીઓના મનસૂબા પર પાણી ફરી વળ્યું હતું. નોંધનીય છે કે સરહદી કચ્છમાં પણ નશીલા પદાર્થોનું ખૂબ મોટું નેટવર્ક કાર્યરત છે અને આ દરોડામાં બે પુરુષોની સાથે બે મહિલાઓ પકડાતા આ નેટવર્કમાં મહિલાઓ પણ કાર્યરત હોવાનું સ્પષ્ટ થયું છે. આ પ્રકરણમાં પકડાયેલ હનીસિંહ સામે અગાઉ લાકડીયા પોલીસ મથકે હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયેલો છે, એટલે હનીસિંહ અપરાધી પ્રવૃત્તિ ધરાવે છે, એટલે કદાચ હનીસિંહ કચ્છમાં કાર્યરત ડ્રગ્સ રેકેટનો મુખ્ય સૂત્રધાર હોવાની શક્યતા નકારી શકાતી નથી.
અ, પૂર્વ કચ્છ જિલ્લાની એસઓજી જે ટીમ છે એ અ, લાકડીયા વિસ્તાર બાજુમાં વ્હીકલ ચેકિંગમાં હતી. એ દરમિયાન જ્યારે વ્હીકલ ચેકિંગ કરતી હતી ત્યારે અ, એક ગાડી જે છે એમને શંકાસ્પદ લાગી અને જેમાં ચેક કરતા જે ગાડીના અલગ અલગ વિસ્તારમાં ભાગમાં જે ચેક કરવામાં આવતા હતા ત્યારે અ, જે બોનેટ હતું, બોનેટના જે એર ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એક શંકાસ્પદ પદાર્થ મળે અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવેલ ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલ હતું, જેમાં લગભગ એકસો સુડતાલીસ ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે, જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એક કરોડ સુડતાલીસ લાખ જેટલી છે.
અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા. એ ચારે ચાર પંજાબના ભટિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા. આ ઓવરઓલ જે જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે, જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એમની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. આ જે કોકેનનો જથ્થો જે મળ્યો છે એ હમણાં અઠવાડિયામાં બીજી વખત છે જે ત્યાં પંજાબથી જે ડિલિવરી આવતી હતી અને ત્યાં પોલીસને આમાં કચ્છમાં સફળતા મળી છે. અને આગળમાં પણ જે પોલીસ દ્વારા No Drugs in East Kutch કેમ્પેનનું જે ચાલી રહ્યો છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળમાં પણ એવી કોઈ પણ જથ્થો આવતો હોય એને પકડવાની તજવીજ ચાલુ છે. એમાં જે રીતની હું આપને વાત કરી કે જો ટોટલ ચાર આરોપી પકડાયા છે એમાં બે પુરુષ અને બે મહિલા છે અને જે વોન્ટેડ છે એમની વાઈફ પણ આમાં છે અને જે ડ્રાઈવર ગાડી ચલાવતો હતો એમની સાથે સાથે જે બીજા બે લોકો હતા એ બંને હસબન્ડ વાઈફ છે. જે જે વોન્ટેડ છે એમના સાળા અને સાળી છે, એટલે આખું એ લોકોનો ઓલરેડી ફેમિલી રિલેશન પણ છે અને બધા ઘણા ટાઈમથી પરિચિત હતા એ રીતનું લાગે છે. પણ પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે અને કેટલા ટાઈમથી અને કઈ રીતની એ લોકો ડિલિવરી કરતા હતા એની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.